શ્રી મોડાસીયા ગોળ કડવા પાટીદાર સમાજ આયોજિત નારી શક્તિ જાગૃતિ સંમેલન હિંમતનગર યોજાઈ ગયું. શ્રી મોડાસીયા ગોળ કડવા પાટીદાર સમાજ આયોજિત નારી શક્તિ જાગૃતિ સંમેલન તારીખ બાર એક બે હજાર પચીસ રવિવારે હિંમતનગર ખાતે સહકારી જીન રોડ પર આવેલ મોડાસિયા કડવા પાટીદાર સમાજવાડીમાં યોજાઈ ગયું. આ નારી શક્તિ જાગૃતિ સંમેલનના અધ્યક્ષપદે મોડાસિયા કડવા પાટીદાર સમાજ હિંમતનગરના પ્રમુખ શ્રી કિરીટભાઈ એસ પટેલ અને સંમેલનમાં અતિથિ વિશેષ તરીકે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, વાઇસ ચેરપર્સન શ્રીમતી મનીષાબેન પટેલ, નિવૃત્ત ઇજનેર શ્રી ડીકે પટેલ, પૂર્વ આચાર્ય શ્રી બી એમ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ આ નારી સંમેલનમાં બે હજાર ઉપરાંત બહેનો અને અનેક સમાજ શ્રેષ્ઠીઓ સાથે વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી. નારી શક્તિ જાગૃતિ સંમેલનમાં પ્રાર્થના, સ્વાગત પ્રવચન, દીપ પ્રાગટ્ય સાથે શુભારંભ કરવામાં આવ્યો. આ સંમેલનમાં પ્રાસંગિક ઉદ્બોધનમાં ડોક્ટર જાગૃતિબેન પટેલે પોતાના ઉદ્બોધનમાં મહિલા સશક્તિકરણ, સમય મેનેજમેન્ટ, સામાજિક સંબંધો, સામાજિક રીતરિવાજને વર્તમાન સમય અનુરૂપ અનુસરવા નારી શક્તિ જાગૃતિ માટે સવિસ્તાર વિસ્તૃત છણાવટ સાથે ખૂબ સુંદર માહિતી આપી હતી. જ્યારે શ્રીમતી મનીષાબેન પટેલે પણ પોતાના વક્તવ્યમાં ઊંઝા સંસ્થા દ્વારા મહિલાઓ માટે જે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તેની સવિસ્તાર માહિતી આપી, જે અંતર્ગત શ્રી ઉમિયા મહિલા સંગઠન અને શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળો ચાલી રહ્યા છે, તેમાં ખાસ યુવા વર્ગને જોડવા પર ખાસ ભાર મૂકી યુવા શક્તિને સામેલ થવા ખાસ અપીલ કરી. તેમજ ઊંઝા સંસ્થાનના સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે પણ પોતાના વક્તવ્યમાં ઊંઝા સંસ્થાન દ્વારા જે જે મહોત્સવ યોજાય તેમાં ખાસ અઢારમી શતાબ્દી મહોત્સવ યોજાયેલ, તેના ફળ સ્વરૂપે પાટીદાર સમાજનો શિક્ષણ અને આર્થિક ક્ષેત્રે વિકાસ થયો છે. શિક્ષિત સમાજ માટે અગાઉ જે ઓછા ખર્ચમાં શિક્ષણ મળી રહેતું તે અત્યારે ખૂબ જ ખર્ચાળ શિક્ષણ થયેલ છે, તેને પહોંચી વળવા સમૂહ લગ્ન વ્યવસ્થા પર ખાસ ભાર મુકાયો હતો. સંમેલનમાં મહેસાણાની બહેનો દ્વારા વર્તમાન સમયમાં ભાગીને લગ્ન કરતા યુવક યુવતીઓ માટે વર્તમાન સમયને સ્પર્શતી સંવેદનશીલ નાટિકા રજૂ કરી, તેમજ સમાજની નાની બાલિકાઓ દ્વારા ડ્રો કરી વિજેતાઓનો ઇનામ એનાયત કરવામાં આવ્યો. સંમેલનમાં ભોજન દાતાશ્રી, બેગના દાતાશ્રી, સાલ અને શ્રી ઉમિયા માતાજી ફોટા દાતાશ્રીનું સન્માનિત કરવામાં આવ્યા. આ સંમેલનને સફળ બનાવવા સમાજની ઉપસ્થિત બહેનો, ઉપસ્થિત મહેમાનશ્રીઓનું, સમાજ શ્રેષ્ઠીઓનો શ્રી મોડાસીયા ગોળ કડવા પાટીદાર સમાજ અને પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ અને મંડળના સમગ્ર હોદ્દેદારશ્રીઓ અને મંડળ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ પીએ પટેલ.